હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો આજે અમે દ્રષ્ટિને દવા પાવાની છે. જો કેવી રીતે ટીકડી તો એમ ખાય છે. તમને આજે હું કહેતો હતો ને કેમ ટીકડી ખાય છે, આજે ટીકડી ખાઈને બતાવીશું. આ ઢાંકણું જોઈએ છે ભાઈ. બેન, ટીકડી ખાવાની છે ને આપણે? કેટલી ટીકડી ખાવી? બે ન ખવાય, અડધી જ ખાવાની હોય તારે. હા, બેનને આપણે શર્દી થઈ છે એટલે ટીકડી ખવડાવવાની થાય. હા, તો આ ઢાંકણું તો જો હમણાં પીવરાયું છે શરદીનું. કા બેન, શરદીનું ઢાંકણું તો પીવરાયું. દવા લાવો ભાઈ, ટીકડી લાવો, ટીકડી દે. દવા ટીકડી દઈશ કે ટીકડી લાવો, ટીકડી પી લે. અહીં લાવી લાવ.
આ બાજુ છે.
જો હાલો.
આ રે જોતા પપ્પા દે. જો માં જો.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. ઓ હાય, જોયું? લુકે લુકે પાણી ના જોઈએ આમાં, દ્રષ્ટિને પાણી ન જોઈએ.
ક્યાં
જો જો કેમ કડકડાટી બોલાવે. ખાઈ ગયા જલ્દી, ખાવા બેન, ખાવા બેન. ભૂ આપો કે હવે?
ભૂ પેલા ઈ ખાઈ તો જાવ, પેલા પછી દઉં તને.
ભૂ આપી દે. ક્યાં મોટું ખોલજે, બતાવી દે કે તમે ખાઈ ગઈ.
ક્યાં મોઢું ખાય? અહીંયા આ બાજુ, આ સાઈડ આવજો.
જો એવું કેમ બાકી એ ખાઈ જાય એટલે બધું મૂકે નહીં. ટીકડી તો એને બહુ ભાવે, ગમે એ ટીકડી હોય ને ખાઈ જાય. દ્રષ્ટિ અમારી બા એમ તો વાલી વાલી છે, કંઈક કંઈક નખરા કરે. બાકી તો એમાં તો કઈ વાંધો નથી એમાં દ્રષ્ટિમાં ભાઈ. ઘર દબાઈ જાય બેન. હા, જો દ્રષ્ટિ અમારા વાલ કરે અત્યારે. જો
આલા ભૂ પીવાનું છે,
એ ભાભી, ભૂ પી લે પેલા, ભૂ પી લે.
ભૂ પીવાનું છે.
એકલી એકલી બધું કરી લે. કેવી સમજુ છે કા બેન?
અરે બહુ
બહુ સમજુ છે. ક્યારેક ક્યારેક માથું દુખાવી દે એવી સમજ પડે એને. જો આયે.
આ લ્યો.